Rajkot જિલ્લાના જેતપુર શહેરમાં આવેલી સરદાર ગ્રુપ ગરબીનુ મહત્વ કંઈક અલગ જ છે. અહીં બાળાઓ દ્વારા રાસ ગરબામાં આપણી પ્રાચીન સંસ્કૃતિનો અનુભવ થાય છે. જેતપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ લાલભાઈ સખરેલિયા અને તેમની ટીમે ઘણા વર્ષોથી અથાગ મહેનત કરીને આ પ્રાચીન સંસ્કૃતિ જાણવતી ગરબીને જેતપુર શહેરમાં કંઈક અલગ જ પ્રકારની ઓળખ આપી છે અને આ બાળાઓ નવરાત્રી આવે એ પહેલાં જ બબ્બે મહિના પહેલાં જ ગરબાની તૈયારી કરતી હોય છે. અહીં રમતી બાળાઓને લાડી તો આપવામાં આવે જ છે, પરંતુ તેની સાથે સાથે આ બાળાઓને ભેટ રૂપે 25,000 રૂપિયા ફિક્સ ડિપોઝિટ કરી આપવામાં આવે છે અને આ સરદાર ગ્રુપ ગરબીમાં કોઈપણ જાતની જાતપાત કે ભેદભાવ વગર બાળાઓને રમાડવામાં આવે છે. આ તકે જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયા અહીં હાજરી આપી હતી અને બાળાઓને પ્રોત્સાહિત કર્યા હતા અને લાડી રૂપે 1.5 લાખ રૂપિયા પણ ભેટ સ્વરૂપે આપ્યા હતા. હાજરીનો સંખ્યામાં હજારોની સંખ્યામાં લોકોએ પણ સરદાર ગ્રુપ ગરબીમાં બાળાઓને ગરબે રમતી જોવાનો લહેવો લીધો હતો.
Navratri પર્વ માતાજીના નવલા નોરતાની સમગ્ર આખા દેશમાં શરૂઆત થઈ છે. આજે માતાજીનું ત્રીજું નોરતું અને જેતપુર શહેર ખાતે આજે અલગ અલગ ગરબે જવાનું નક્કી થયું છે. આપણી સંસ્કૃતિ, આપણો વારસો અને ગરબીની અંદર નાની નાની બાળાઓ ગરબે રમી અને માતાજીની આરાધના કરતી હોય છે. ત્યારે આજે બાવડાપરા ખાતે જે નગરપાલિકાના પ્રમુખ અમારા કુસુમબેન સખરેલિયા અને સુરેશભાઈ સખરેલિયા દ્વારા આયોજિત બાવડાપરા ગરબી મંડળ ખાતે આજે માતાજીની ગરબી રમતી દીકરીઓની આરાધના કરવાનો, દર્શન કરવાનો આજે અવસર પ્રાપ્ત થયો છે. મને આનંદ છે કે એટલા વર્ષો પછી પણ આપણી પ્રાચીન સંસ્કૃતિ, આપણો વારસો આજે આ નાની દીકરીઓ જાળવી રાખ્યો છે અને સમગ્ર એક એક દીકરીઓમાં માતાજીના દર્શન થતા હોય ત્યારે આજે એક ભવ્ય આયોજન કરવા બદલ માન્ય સુરેશભાઈ સખરેલિયાનો આભાર વ્યક્ત કરું છું. અને સમગ્ર વિસ્તારની અંદર આખું વાતાવરણ આજે નવલા નોરતામાં માતાજીના ગરબા ગાઈ રહ્યું છે અને માતાજીને પ્રાર્થના કરું છું કે આવનારા દિવસોની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એવી નવલા નોરતાની સમગ્ર વિસ્તારને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ.
આજે નવરાત્રિનો તહેવાર જ્યારે ચાલી રહ્યો છે ત્યારે મા શક્તિનો આરાધના કરવાનો તહેવાર છે. આજે બાવડાપરા ખાતે સરદાર ચોક ગરબી મંડળ છેલ્લા 45 વર્ષથી આ અવિરત ચાલુ છે અને અહીંયા અમારે નાની દીકરીઓ, એમાં અમારે કોઈ જ્ઞાતિ કે જાતિનો ભેદભાવ હોતો નથી અને બધી જ્ઞાતિની દીકરીઓને અમે રમાડતા હોઈએ છીએ ગરબીમાં અને બધી જ્ઞાતિના દીકરીઓને અમે નાની પેટે એમના ખાતામાં જ્યારે ડિપોઝિટ મૂકીએ છીએ ત્યારે અમને પણ હર્ષ અને લાગણી અનુભવીએ છીએ કે નાની દીકરીઓ આજે અમારી ગરબીમાં રમીએ તો આજે છેલ્લા દોઢ દોઢ બબે મહિનાથી જ્યારે પ્રેક્ટિસ કરતી હોય ત્યારે પણ એમને પણ થોડો એમ થાય કે નાની રૂપિયા અમને થોડો વધારે મળે, એ માટે અમે સતત પ્રયત્નશીલ.